ખોવાઈ જવું, ઈશ્વરને ખોળવા નથી, શોધ સ્વરૂપની પરમાત્માને ખોળવાની જરૂર નથી, પરંતુ આપણને પરમાત્મામાં આમ ખોવાઈ જવાનું છે, આમ ભાઈ લીન થઈ જવાનું છે. જે આપણા અજ્ઞાનથી આપણે માની લીધેલી માયાને ભૂલવાનું છે, એટલે તરત જ મૂળ પરમાત્માના સ્વરૂપથી જે છૂટા પડેલા છીએ તે આપણને તે મળી જશે. પરમાત્મા આપણને અહીંયા અડીને જ રહેલા છે, અહીંયા હજરા હજુર મોજૂદ છે. તે પરમાત્મા ભૂતોની બહાર અને અંદર પણ છે, તેમજ થાવર અને જંગમમાં પણ છે. જંગમ કેને કહેવાય? ઝાડપાનને કહેવાય. આ જંગમ કેને કહેવાય? કે જે પંખીઓ આમ ઉડે અને પગે હાલે એને જંગમ કહેવાય. થાવર કેને કહેવાય? ઝાડપાનને કહેવાય. તે સૂક્ષ્મ હોવાથી જાણવાને અશક્ય છે. તે દૂરમાં દૂર રહેલા છે અને સાવ પાસેમાં પાસે પણ છે. આ ગીતા અધ્યાય 13 શ્લોક 16માં પુરાવો છે. તો શુદ્ધ અંતઃકરણવાળો અને સમાન દ્રષ્ટિવાળો યોગી સર્વ પ્રાણીઓમાં પોતાને અને પોતાનામાં સર્વ પ્રાણીઓને જુએ છે. જે મનુષ્ય પ્રભુને સર્વ જગ્યાએ જુએ છે અને બધું પરમાત્મામાં જુએ છે, તેને માટે પ્રભુ છુપાયેલા રહેતા નથી અને તે પ્રભુને પણ છુપાયેલો રહેતો નથી. સર્વ પ્રાણીઓમાં રહેલા પરમાત્મા એક જ છે એમ માને છે. તે યોગી સર્વભૂતોમાં રહેલા પ્રભુના આનંદમય સત્ય આત્મા સ્વરૂપની સેવા કરે છે. તે સર્વ પ્રકારે કર્મમાં વર્તે તો પણ પરમાત્મામાં જ વર્તે છે. હે અર્જુન, જે સર્વ પ્રાણીઓમાં પોતાની જેમ સુખ દુઃખને સમાન જુએ છે તે યોગીને પ્રભુ આમ શ્રેષ્ઠ માન્યો છે અને એવો યોગી ફરીથી આ ભવબંધનમાં પડતો જ નથી. આ ગીતા અધ્યાય 6 શ્લોક 29થી 32માં પુરાવો છે. તો આપણને બીજાના દોષો દેખાય છે ત્યાં સુધી હજુ આપણને દોષ દ્રષ્ટિ છે. જ્યારે પોતાના દોષ દેખાય તો આત્મદ્રષ્ટિની પ્રાપ્તિ થઈ છે. જ્યારે આપણને બીજાના કે પોતાના કોઈના દોષ ન દેખાય ત્યારે આપણને બ્રહ્મ દ્રષ્ટિ પ્રાપ્ત થઈ છે. જે મેળવવું છે, શોધવું છે, તે બધું જ શરીરમાં શોધવાનું છે. બારે શોધવા જવાથી પરમાત્મા ક્યારે ન મળે. આપણા શરીરની અંદરમાં જ આ નાભીમાં ઉતરી જાઓ ત્યાં જ તમને એ પરમાત્માની પ્રાપ્તિ થશે.